હાલમાં લોકોના ઘર તેમજ બજારમાં ઉત્તરાયણની તૈયારીઓનો ધમધમાટ શરૂ થઈ ગયો છે, ત્યારે ભુજમાં પણ અનેક જગ્યાએ પતંગનો વેપાર કરતા વેપારીઓના સ્ટોલ જોવા મળી રહ્યા છે. ઉપરાંત લોકો બજારમાં પતંગની ખરીદી કરવા માટે ઉમટી પડ્યા છે. ત્યારે પતંગના વેપારી એવા સોહિલભાઈ ચાકીનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે હાલમાં ઉત્તરાયણના પગલે બજારમાં ઘણી જ ભીડ જોવા મળી રહી છે, કારણ કે હવે ઉત્તરાયણને ગણતરીના દિવસો જ બાકી છે. તેમના સ્ટોલ પર જુદા જુદા પ્રકારના પતંગ તેમજ અલગ અલગ પ્રકારની ફિરકીઓ પણ ઉપલબ્ધ છે. વધુમાં તેઓ જણાવે છે કે ફિરકીમાં વપરાતી ચાઇનીઝ દોરી પર વર્ષોથી પ્રતિબંધ છે, પરંતુ આ વર્ષે ગવર્મેન્ટ આ બાબતને લઈને વધુ સ્ટ્રિક્ટ બની છે અને ચાઇનીઝ દોરીનો વેપાર કરતા વેપારીઓ પર કડક હાથે કાર્યવાહી કરવામાં પણ આવી રહી છે.
મારું નામ સોહેલ ચાકી છે, સિઝન સ્ટાર ફર્મ. મારા ફાધર 1982થી ચલાવે છે આ શોપ અને અત્યારે લોટ ઓફ ટ્રાફિક છે. અત્યારે થોડીક વાર થઈ છે, શાંતિ થઈ છે. ને હું તો કસ્ટમરને વિનંતી કરું કે આગળથી જ લેતા આવે, તાકી છેલ્લા દિવસોમાં એ લોકોને ભીડભાડથી બચવા મળે. પતંગ એ 2 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે પ્લાસ્ટિકના સાદા, પછી ચાંદ છે, ચીલ છે, 2 રૂપિયાથી કરીને 20 રૂપિયા સુધી પર પીસ પતંગ મળશે. ફિરકીઓમાં નાના ભૂલકાઓની જોઈએ તો બુલબુલ ફિરકી આવે છે, ભગવાનદાસની ફિરકી આવે છે, પછી બરેલીની આવશે 6 તારમાં, 29 નંબરમાં, 9 તારમાં અને 12 તારમાં. એક રીલ, બે રીલ, ત્રણ રીલ, છ રીલ બધી અવેલેબલ છે. ચાઇનીઝ દોરા તો ઘણો ટાઈમથી પ્રતિબંધ છે, પણ આ વખતે તો ગવર્મેન્ટ બહુ સ્ટ્રિક્ટ છે. 144ની કલમ પણ લાગુ પડે છે. ના, બિલકુલ નહીં, વર્ષોથી નથી રાખતા.